Navsari માં છેલ્લા 25 વર્ષથી પતંગના દોરાથી થયેલા ઘાયલ કબૂતર હોય કે પછી અન્ય પક્ષી હોય, તેમને રેસ્ક્યુ કરી ઈજા પહોંચી હોય તેવા પક્ષીઓની સારવાર કરનાર શ્રી પાર્શ્વ ભક્તિ મંડળ દ્વારા 14 જેટલા પક્ષીઓનો જીવ બચાવી લેવામાં આવ્યો હતો. ઉત્તરાયણનો તહેવાર સમગ્ર દેશ જ્યારે ખૂબ જ ધામધૂમથી ઉજવી રહ્યું છે, ત્યારે અબોલ પક્ષીઓ જે સવારના સમયે પોતાના માળામાંથી નીકળી અને બહાર ફરતા હોય છે, ત્યારે પતંગ ચગાવવાનું ટાળવું જોઈએ અને ઘણા લોકો પતંગ ચગાવવાનું તે સમયે ટાળે છે. એ જ રીતે સાંજના સમયે 5થી લગભગ 6 વાગ્યાના સુમારે લોકો પતંગ ચગાવવાનું ટાળે છે, પરંતુ ઉત્તરાયણ એક એવો તહેવાર છે કે બધા સાંજના સમયે તમામ પરિવાર એકત્ર થઈ પતંગ ચગાવતા હોય છે, ત્યારે અબોલ પક્ષીઓ પોતાના ઘરે પાછા જતા હોય છે. તે દરમિયાન કોઈ પક્ષીને દોરી ન વાગી જાય તેની સાવચેતી રાખી પતંગ ચગાવતા નજરે પડે છે. ત્યારે Navsari શહેરમાં શ્રી પાર્શ્વ ભક્તિ મંડળ છેલ્લા 25 વર્ષથી પતંગના દોરાથી થયેલા ઘાયલ કબૂતર હોય કે પછી અન્ય પક્ષી હોય, તેમને રેસ્ક્યુ કરી ઈજા પહોંચી હોય તેમનું ઓપરેશન કરી સારી રીતે ઉડતા થાય ત્યાં સુધી તેમને રાખવામાં આવે છે. સાથે સાથે વનીકરણ વિભાગ પણ એમની સાથે રહે છે. ત્યારે સેન્ટ્રલ બેંક ખાતે શ્રી પાર્શ્વ ભક્તિ મંડળ દ્વારા જે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં Navsari ના જિલ્લા પ્રમુખ ભુરાલાલ શાહ, માજી ધારાસભ્ય પિયુષ દેસાઈ, જિગીશ શાહ તેમજ આ કેમ્પને સફળ બનાવવા માટે મોટી સંખ્યામાં આ કેમ્પના સભ્યો હાજર રહ્યા હતા. 14 જેટલા પક્ષીઓનો જીવ બચાવ્યો હતો, સાથે જ બે પક્ષીઓ મૃત્યુ પામ્યા હતા.
આજે ઉત્તરાયણ નિમિત્તે મકર સંક્રાંતિની મારા સમગ્ર શહેરના વાસીઓની મારી ખૂબ ખૂબ શુભેચ્છા. અને પાર્શ્વ ભક્તિ મંડળ જે છેલ્લા 25 વર્ષથી આ ઉત્તરાયણના દિવસે જે પતંગથી જે કંઈ પક્ષીઓ ઘવાય કે ફસાય, એને ગામમાંથી જ્યાંથી પણ કોલ આવે તો તાત્કાલિક એ લોકો ત્યાં પહોંચી જાય છે. એને પક્ષીઓને ત્યાંથી લાવીને અહીંયા એની સારવાર કરીને એને બચાવવાની કોશિશ કરે છે. ખૂબ સારું આ પાર્શ્વ ભક્તિ મંડળ જીવદયાનો છેલ્લા 12 વર્ષ, 25 વર્ષથી કામગીરી કરી રહી છે અને છેલ્લા 12 વર્ષથી અમારા જે પાર્શ્વ ભક્તિ મંડળના જે અભિષેકભાઈ કરીને છે, યુવા અમારા પાર્ટીના આગેવાન પણ છે, એ છેલ્લા 12 વર્ષથી એનો સતત લાભ લઈને આ પાર્શ્વ ભક્તિ મંડળને ખૂબ સારી કામગીરીમાં મદદ કરી રહ્યા છે. ત્યારે પાર્શ્વ ભક્તિ મંડળ અને અભિષેકભાઈ અને એની ટીમને મારી ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છા, કારણ કે અમારા જૈન સમાજમાં જીવ દયાનું ખૂબ મોટું મહત્ત્વ છે અને ઉત્તરાયણના આ પવિત્ર તહેવાર દિવસે લોકો પતંગ ચગાવતા હોય અને પતંગની દોરીમાં અનેક પક્ષીઓ ફસાતા હોય, કપાતા પણ હોય, તો એને લાવીને જે ઉમદા જીવદયાનો કામગીરી કરી રહ્યા છે, એને માટે એને મારા અભિનંદન. અને જે ડૉક્ટર લોકો અને બીજા સ્વયંસેવકો એ પણ સાથે સેવા આપી રહ્યા છે, એને પણ મારા ખૂબ ખૂબ અભિનંદન.
શ્રી પાર્શ્વ ભક્તિ મંડળ, 25 વર્ષથી અમે આ મકર સંક્રાંતિનો કેમ્પ કરી રહ્યા છે. અમે દોરામાં કોઈ પણ ઘાયલ પક્ષી હોય એને સારવાર અહીંયા આપી રહ્યા છે. અમારી જે ડૉક્ટરની ટીમ પણ હાજર હોય છે. અમે ફક્ત ઉત્તરાયણ દિવસની 365 દિવસ અમે આ કાર્ય કરી રહ્યા છીએ. તો તમને Navsari માં ગમે ત્યાં ઘાયલ પક્ષી દેખાય તો અમારો સંપર્ક કરો. બીજું, મારી Navsari ની જનતાને એક વિનંતી કે ઉત્તરાયણ પતી જાય પછી તમારા ટેરેસ પર ને આજુબાજુ જે પણ દોરો હોય એનો નિકાલ કરી દો, તો એથી એ પક્ષી એમાં ન ફસાય અને પોતાનો જીવ ન ગુમાવી શકે. એટલી મારી Navsari ની જનતાને ખૂબ વિનંતી. અમારું 55 મેમ્બરનું ગ્રુપ છે પાર્શ્વ ભક્તિ મંડળનું.
Bureau report, NTC News, Navsari.